શ્રીઆરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ ત્યારે પાંચ હજાર કરતાં વધુ જવાનો મેળાની સુરક્ષામાં તૈનાત તો ત્રણસો બત્રીસથી વધુ કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ શક્તિ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે એકથી સાતમી સપ્ટેમ્બર બે હજાર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળિદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં દર્શન વિસામો ભોજન પાર્કિંગ સુરક્ષા સલામતી પ્રસાદ પગરખા સફાઈ પાણી ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે જેના માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ ઓગણત્રીસ જેટલી જિલ્લા કક્ષાની સમિતિઓ પણ બનાવાઈ છે પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે માય ભક્તોને કોઈ પણ જાતની તકલીફ કે અગવડ ન પડે એ રીતની વ્યવસ્થાઓ જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે મેળાની સંપૂર્ણ વ્યવસ્થાઓ માટે ઓગણત્રીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે

ભાદરવી પૂરમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદાના સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો દર્શન કરાવી આપે કોઈ અનિચ્છિત બનાવ ન બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે જે અસામાજિક તત્વો ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે એન્ટીપીક પોકેટ્રેસ ટીમ એન્ટી ચેઇન સ્નેચિંગ ટીમ રાખવામાં આવેલ છે જે અમારા માતા બહેનો મેળામાં આવનાર છે તેની સુરક્ષાના ધ્યાને લઈ શી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે હોર્સ પેટ્રોલિંગ બીડીએસ ટીમના માધ્યમથી ચેકિંગ ડોગ સ્પોટના માધ્યમથી ચેકિંગ સીસીટીવીના માધ્યમથી આ મા મેળાના જે વ્યવસ્થા છે તેના ઉપર દેખરેખ કરવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ તમામ વ્યવસ્થા સારી રીતે થાય અને જે પણ ભક્તો આવે તેની જેમ દર્શન સારી રીતે થાય તે શાંતતા સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ખડા પગી ઊભે રહીને કામ કરશે મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે કે આપના સૌના સહકારથી અમે આ મેળામાં કામ કરીશું અને મેળામાં જે ભક્તોની ભીડ વધુ થાય છે તે સમયે કોઈ પણ પ્રકારની અફવા ના ફેલાય અને આપના પાસે કોઈ પણ માહિતી આવે તો આપ તાત્કાલિક બનાસકાંઠા પોલીસ કંટ્રોલ રૂમ અંબાજી પોલીસ કંટ્રોલ રૂમમાં તેની જાણ કરો તો તેના ઉપર કાર્યવાહી થઈ જશે મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે આપના પાસે પણ કોઈ ઇન્ફોર્મેશન આવે તો તાત્કાલિક પોલીસ પાસે તે ઇન્ફોર્મેશન પહોંચી જાય તો તેના ઉપર અમે કાર્યવાહી કરીશું થેન્ક યુ જય આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માય ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કર્યા કરવામાં આવી છે સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિષામો ભોજન ફાયર સેફ્ટી મંદિર સંચાલન ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે આ ઉપરાંત કોઈપણ માઈભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાંસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડેપગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજ આજરોજ મોકડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે ધન્યવાદ